જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય પાંચ. ઋષભદેવના પુત્રોને મોક્ષ ધર્મનો ઉપદેશ અને તેમની પરમહંસ દીક્ષા. ઋષભદેવ બોલ્યા, હે પુત્રો, જે દુઃખદાયી વિષય ભોગો વિષ્ઠા ખાનારા કૂતરા, ભૂંડ વગેરે પ્રાણીઓને પણ મળી રહે છે, તે વિષય ભોગો માટે મનુષ્ય લોકમાં મનુષ્યના આ દેહ યોગ્ય નથી. પણ આ મનુષ્ય દેહથી દિવ્ય તપ કરી લેવું જોઈએ, જેથી અંતઃકરણ શુદ્ધ થાય અને અંતઃકરણની શુદ્ધિથી અનંત બ્રહ્મ સુખ પ્રાપ્ત થાય. વિદ્વાનો કહે છે કે મહાપુરુષોની સેવા તે મોક્ષનું દ્વાર છે અને સ્ત્રીઓનો સંગ તે સંસારનું દ્વાર છે. જેઓ બધે સમાન ચિત્તવાળા, અત્યંત શાંત, ક્રોધથી રહિત, ઉત્તમ હૃદયવાળા અને સદાચારી હોય તેઓને મહાપુરુષો જાણવા, અથવા જેઓનો પરમ પુરુષાર્થ મારામાં પરમ પ્રેમ કરવો એ જ હોય છે અને માત્ર શરીર પોષવામાં તત્પર મનુષ્ય ઉપર તથા સ્ત્રી, પુત્ર અને ધનથી યુક્ત ઘર ઉપર જેઓને પ્રીતિ હોતી નથી, તેમજ લોકમાં પોતાનું શરીર નિર્વાણ પૂરતું જ જેઓને પ્રયોજન હોય છે તેઓને મહાપુરુષો જાણવા. મનુષ્ય જ્યારે ઇન્દ્રિય પ્રીતિ માટે કર્મ કરે છે ત્યારે પ્રમાદી થઈ અવશ્ય પાપ કર્મ જ કરે છે, કે જે પાપ કર્મને લીધે જ આ દુઃખદાયી શરીર મિથ્યા હોવા છતાં ઉત્પન્ન થયું છે. માટે ફરી તેવા પાપ કર્મ કરવા એ હું યોગ્ય માનતો નથી. મનુષ્ય ત્યાં સુધી આત્મતત્વ જાણવા ઈચ્છતો નથી કે જ્યાં સુધી અજ્ઞાનને લીધે દેહાદિ ઉપરના અહંકારથી સ્વસ્વરૂપનું તેને જ્ઞાન થતું નથી. કારણ કે જ્યાં સુધી ક્રિયાઓ હોય છે ત્યાં સુધી આ મન કર્મ કરનારા સ્વભાવવાળું જ થાય છે. તેથી જ આત્માને શરીરમાં બંધાવવું પડે છે. એમ અવિદ્યાને લીધે આત્મ સ્વરૂપ ઢંકાઈ જાય ત્યારે કર્મ મનને વશ કરે છે અને ફરી પણ કર્મ કરવામાં જ તેને આસક્ત કરે છે. માટે મારામાં વાસુદેવમાં જ્યાં સુધી પ્રીતિ થતી નથી ત્યાં સુધી પુરુષ દેહના સંબંધથી છૂટતો નથી. જોકે પોતે વિદ્વાન વિવેકી હોવા છતાં પોતાનો સ્વાર્થ સાધવામાં પ્રમાદી બની ઇન્દ્રિયોની ચેષ્ટાને જો મિથ્યા જોતો નથી તો એકાએક અજ્ઞાની બની પોતાનું સ્વરૂપ માન જ્ઞાન ભૂલે છે. તેથી મૈથુન સુખ જેવા મુખ્ય છે એવા ઘરમાં ફસાઈ પડી વિવિધ તાપ ભોગવ્યા કરે છે અને અનેક રીતે દુઃખી થાય છે. વિદ્વાનો કહે છે કે સ્ત્રી અને પુરુષ જ્યારે દંપતી ભાવે જોડાય છે ત્યારે તેઓનો એ દંપતી ભાવ પરસ્પર તેઓ બંનેના હૃદયની બીજી એક ગાંઠ થઈ પડે છે કે જે ગાંઠથી મનુષ્યને ઘેર, ક્ષેત્ર, પુત્ર, સંબંધીઓ તથા ધનમાં હું મારું એવો મોહ થાય છે. એ રીતે મનુષ્યના હૃદયની એ મોહરૂપી ગાંઠ કે જે કર્મોને લીધે બંધાયેલી છે જે ત્યારે શિથિલ થાય છે ત્યારે મનુષ્ય એ દંપતી ભાવથી અટકે છે અને ત્યારે જ સર્વ બંધનના કારણરૂપ અહંકારને છોડી મુક્ત થઈ પરમપદ પામે છે. હે પુત્રો, હંસ સમાન વિવેકવાળા ગુરુ વિશે તથા પરમાત્મા વિશે ભક્તિથી અને તત્પરતાથી, તૃણાના ત્યાગથી, સુખ દુઃખાદિ દ્વંદ્વોને સહન કરવાથી આ લોક તથા પરલોક એમ સર્વ ઠેકાણે જીવને દુઃખ છે એમ જાણવાથી, તત્વ અતત્વને જાણવાની ઈચ્છાથી, તપશ્ચર્યા કરવાથી, કામ્ય કર્મ તજવાથી, મારામાં કર્મો અર્પણ કરવાથી, મારી કથા કરવાથી, હું જ જેવોનો દેવ છું તેવા મારા ભક્તોનો નિત્ય સંગ કરવાથી, મારા ગુણોનું કીર્તન કરવાથી, પ્રાણી માત્ર ઉપર વેર ત્યજવાથી, સમભાવ રાખવાથી, બહારને અંદરની બધી ઇન્દ્રિયો વશ કરવાથી, શરીર તથા ઘર ઉપર હું મારું એ બુદ્ધિ ત્યજવાથી, અધ્યાત્મશાસ્ત્રના અભ્યાસથી, એકાંત પ્રદેશ સેવવાથી, પ્રાણ ઇન્દ્રિયો તથા મન સારી રીતે જીતવાથી, ઉત્તમ પ્રકારની શ્રદ્ધાથી, બ્રહ્મચર્ય પાળવાથી, નિરંતરના કર્તવ્ય જ તજવાથી, વાણીને વશ કરવાથી, બધે મારી ભાવનાવાળા નિપુણતાયુક્ત અનુભવ જ્ઞાનથી અને યોગ સમાધિપૂર્વક ધૈર્ય, પ્રયત્ન તથા વિવેકયુક્ત થઈ કુશળ પુરુષે અહંકાર નામની ઉપાધિનો ત્યાગ કરવો. એ રીતે અપ્રમાદી પુરુષે પૂર્વોક્ત ઉપાય વડે જેમાં કર્મો વસી રહ્યા છે એવી અવિદ્યાથી પ્રાપ્ત થયેલી હૃદયની મોહરૂપી ગાંઠના બંધનને શાસ્ત્રોક્ત ઉપદેશ પ્રમાણે સારી રીતે છોડી નાખી તે ઉપરથી પણ વિરામ પામવું. વળી જેને મારા લોકની ઈચ્છા અને મારી કૃપાનું કામ હોય એવા પિતા, ગુરુ તથા રાજાને પોતાના પુત્રો, શિષ્યો તથા પ્રજાઓએ ક્રોધરહિત થઈ એ પ્રમાણે જ ઉપદેશ કરવો જોઈએ. પરંતુ તત્વને ન જાણતા અને કર્મોથી મૂઢ થયેલા પુત્ર, શિષ્ય તથા પ્રજાને કર્મો કરવામાં જોડવા નહીં, કેમ કે અજ્ઞાનીને કામ્ય કર્મોમાં જોડી સંસારના ખાડામાં નાખતો મનુષ્ય કયો પુરુષાર્થ મેળવે છે? કોઈ જ નહીં. લોક વ્યવહારમાં પડેલો મનુષ્ય પોતાની મેળે જ પોતાના કલ્યાણ સાધનામાં જ્ઞાન શૂન્ય હોય છે, કારણ કે એ મનુષ્ય કામભોગની અત્યંત અભિલાષા રાખી વિષયોની જ ઈચ્છા કરે છે અને તેથી જ મૂઢ બની અતિ અલ્પ સુખ માટે પણ પરસ્પર વેર કરે છે, પણ તેથી પ્રાપ્ત થતું અત્યંત દુઃખ પોતે જાણતો નથી. આમ અવિદ્યાની વચ્ચે રહેલા અજ્ઞાની મનુષ્યને આંધળાની પેટે અવળે માર્ગે જતો જોઈ કયો જ્ઞાની પુરુષ જે પોતે અવિદ્યાના સ્વરૂપને જાણનારો અને દયાળુ હોય તે ફરી અજ્ઞાનીને કામ્ય કર્મોમાં જોડે, અર્થાત કોઈ ન જોડે.
જે મનુષ્ય મૃત્યુરૂપ સંસારમાં સપડાયેલાને તેનાથી છોડાવી શકતો નથી તે ગુરુ નથી. સ્વજન હોય તો સ્વજન નથી ને પિતા હોય તો પિતા નથી, માતા હોય તો માતા નથી ને દેવ હોય તો દેવ નથી, પતિ હોય તો પતિ નથી. મારું આ મનુષ્યકૃતિ શરીર જાણવું મુશ્કેલ છે અને શુદ્ધ સત્વગુણ મારું હૃદય છે, જેમાં ધર્મ રહેલો છે. વળી મેં અધર્મને દૂરથી જ દૂર કર્યો છે, જેથી આર્ય પુરુષો મને ઋષભ કહે છે. માટે હે પુત્રો, તમે મારા શુદ્ધ સત્વગુણમય હૃદયથી ઉત્પન્ન થયા છો, તેથી તમે તમારા આ મોટા ભાઈ ભરતની નિષ્ઠ નિષ્કપટ ભાવે સેવા કરજો, જેને લીધે તમે મારી જ સેવા અને પ્રજાઓનું પાલન પણ કર્યું ગણાશે. અર્થાત ભરતને અનુસરવાથી જ તમે સર્વ કર્યું મનાશે. ચેતન અચેતન ભૂતોમાં સ્થાવર અચેતન કરતા પૃથ્વીમાંથી ઉગનારા સ્થાવર ચેતન અતિશય ઉત્તમ છે. સ્થાવર ચેતન કરવા જંગમ ઉત્તમ છે. તે કીડા વગેરે કરતા જ્ઞાનવાળા પશુ વગેરે ઉત્તમ છે. પશુઓ કરતા મનુષ્ય ઉત્તમ છે. મનુષ્યો કરતા ભૂત પ્રેત વગેરે ઉત્તમ છે અને ભૂત પ્રેતાદિ કરતા ગંધર્વો ઉત્તમ છે. ગંધર્વો કરતા સિદ્ધો ઉત્તમ છે ને સિદ્ધ કરતા દેવોના અનુચરો કિન્નરો પણ ઉત્તમ છે. કિન્નરો વગેરે કરતા અસુરો ઉત્તમ છે. અસુરો કરતા દેવો ઉત્તમ છે. દેવોમાં ઇન્દ્ર ઉત્તમ છે અને ઇન્દ્ર કરતા બ્રહ્માના પુત્ર દક્ષ વગેરે પ્રજાપતિઓ ઉત્તમ છે. દક્ષ વગેરે કરતા મહાદેવ ઉત્તમ છે અને મહાદેવ કરતા બ્રહ્મા શ્રેષ્ઠ છે અને બ્રહ્મા કરતા હું શ્રેષ્ઠ છું અને મારા કરતા બ્રાહ્મણો શ્રેષ્ઠ છે, કારણ કે બ્રાહ્મણોને હું પણ પૂજ્ય માનું છું. માટે હે બ્રાહ્મણો, આ જગતમાં બીજા કોઈ પણ પ્રાણીને બ્રાહ્મણો સમાન હું જોતો નથી. તો બ્રાહ્મણોથી શ્રેષ્ઠ બીજું શું હોય છે? કારણ કે મનુષ્યએ બ્રાહ્મણોના મુખમાં શ્રદ્ધાપૂર્વક હોમેલા પદાર્થને જેવો હું જમું છું તેવો અગ્નિહોત્રમાં હોમેલા પદાર્થ જમતો નથી. કેમ કે બ્રાહ્મણોએ મારું સર્વોત્કૃષ્ટ વેદરૂપ પ્રાચીન શરીર ધારી રાખ્યું છે અને બ્રાહ્મણો વિશે પરમ પવિત્ર સત્વગુણ, સમ, દમ, સત્ય, અનુગ્રહ, તપ, ક્ષમા તથા અનુભવ એ આઠ ગુણો રહેલા છે. હું અનંત છું, પરથી પણ પણ છું અને સર્વ સ્વર્ગ તથા મોક્ષનો પણ અધિપતિ છું. આવા મારી પાસેથી પણ પોતે નિશ્ચિકંચન હોવા છતાં જેમણે કંઈ માંગવાનું હોતું નથી એવા મારી ઉપર ભક્તિવાળા નિષ્પૃહ બ્રાહ્મણોને બીજા પ્રયોજન હોય? હે પુત્રો, તમારા મત્સ્યરહિત પવિત્ર દ્રષ્ટિવાળા થઈ સર્વ સ્થાવર જંગમ પ્રાણીઓને મારું રહેઠાણ માની ક્ષણે ક્ષણે માન આપવું, કારણ કે પ્રાણી માત્રને એ રીતે સન્માન આપવું તે જ મારું પૂજન છે. એ સિવાય મન, વચન, દ્રષ્ટિ તથા બીજા સર્વ ઇન્દ્રિયોના વ્યાપારનું સાક્ષાત ફળ તો એ જ છે કે તે તે સર્વ વ્યાપારથી કેવળ મારું આરાધન જ હોવું જોઈએ, કારણ કે એ રીતે મારું આરાધન કર્યા વિના પુરુષ મોટા મોહરૂપી કાળના પાસથી છૂટવા સમર્થ થતો નથી.
શ્રી શુકદેવજી બોલ્યા, અમે પોતાના પુત્રો પોતાની મેળે જ શિક્ષણ પામેલા હતા, તો પણ લોકોને શિક્ષણ આપવા માટે તેઓને શિક્ષણ આપી સર્વના પરમ સુહૃદ મહાપ્રતાપી ભગવાન ઋષભદેવે ઉપશમરૂપ સ્વભાવવાળા અને સર્વ કર્મોથી વિરામ પામેલા પોતાના મોટા મુનિઓના ભક્તિ, જ્ઞાન તથા વૈરાગ્યરૂપ પરમહંસ ધર્મનો ઉપદેશ આપવા પોતાના સો પુત્રોમાં સૌથી મોટા ભગવાન પરમ ભક્ત અને ભગવાન ભક્તોના જ પરમ આશ્રય લેનાર ભારતનો પૃથ્વીના પાલક માટે રાજ્ય અભિષેક કર્યો. પછી પોતે શરીર વિના બાકીના સર્વ રાજ્યપાદિ પરિગ્રહ છોડી ઘરના અગ્નિહોત્રના અગ્નિનો પોતાના આત્મામાં આરોપ કર્યો અને ઉન્મત્તથી પેઠે કેવળ આકાશરૂપી વસ્ત્ર ધારણ કરી કેશ છૂટા કરી બ્રહ્મવર્ત દેશમાંથી પરમહંસ અવસ્થામાં ચાલી નીકળ્યા. એ સમયે તેમણે અવધૂત વેશ લીધો હતો અને કોઈ બોલાવતું તો પણ પોતાની વચ્ચે જડ, આંધળા, મૂંગા, બહેરા, પિશાચ તથા ગાંડાની પેઠે વ્રતી મૌન વ્રત સ્વીકારી તે ચૂપ જ રહેતા હતા. વળી માર્ગમાં નગરો, ગામડાં, ખાણો, ખેડૂતોના રહેઠાણો, ફૂલવાડીઓ, પર્વત પાસેના ગામડાં, લશ્કર છાવણીઓ, ગાયોના સ્થાનો, રબારીઓના નેસડા, યાજ્ઞ યાત્રાઓના સંઘો, પર્વતના વનો તથા ઋષિઓના આશ્રમો વગેરે સ્થળોએ માખીઓ જેમ વનમાં હાથીઓને તિરસ્કાર કરે તેમ દુષ્ટ લોકો તેમનો તિરસ્કાર કરતા, માર મારતા, ઉપર મૂતરતા, થૂંકતા, પથ્થરો મારતા, વિષ્ઠા છાણ વગેરે નાખતા, ધૂળ ઉડાવતા, અપાન અપાનવાયુ છોડી જતા ને ગાળો દેતા હતા. તો પણ તે કંઈ પણ ગણકારતા ન હતા, કેમ કે સત્ય અને મિથ્યા અનુભવના સ્વરૂપથી જ તે કેવળ આત્મ સ્વરૂપના મહિમામાં જ રહ્યા હતા અને તેને જ લીધે મિથ્યા આકૃતિરૂપ તથા સત્યનું માત્ર જેને બહાનું છે એવા શરીર પર હું, મારું એવું અભિમાન તેમને રહ્યું ન હતું. તેથી પોતે અખંડિત મનવાળા થઈ કેવળ એકલા જ પૃથ્વી પર વિચરતા હતા. તેમના હાથ, પગ તથા છાતી અત્યંત સુકુમાર હતા. બાહુઓ લાંબા હતા અને ખભા, ગળું તથા મુખ વગેરે અવયવો પણ વિશાળ હોય તેઓની રચના અત્યંત સુંદર હતી. તેમનું સુંદર મુખ સ્વાભાવિક રીતે જ રમ્ય એવા સ્વભાવસિદ્ધ હાસ્યથી શોભતું હતું. તેમના નેત્રો નવા કમળની પાંખડીઓ જેવા તાપ દૂર કરનાર કીકીઓવાળા, લાલ વર્ણના અને વિશાળ હતા, જેને લીધે તે સુખ સુંદર દેખાતા હતા. તેમના ગાલ, કાન તથા નાસિકા એક સરખા હોઈ મનોહર હતા અને ગૂઢ હાસ્યવાળા મુખની સુંદરતાથી નગરની સ્ત્રીઓના મનમાં તે કામદેવ ઉત્પન્ન કરતા હતા. આમ સુંદર હોવા છતાં તેમનો વાકડિયો ને ગૂંચાઈ ગયેલો પિંગળો કેશ પાસ આગળના ભાગમાં લટકતો હતો. એવા તે ભગવાન અવધૂતના જેવા પોતાના મલિન શરીર વડે જાણે કોઈ ગ્રહથી ઘેરાયા હોય તેવા દેખાતા હતા.
પછી જ્યારે તે ભગવાને જોયું કે આ લોકો યોગના સાક્ષાત શત્રુ જ છે, માટે આ લોકોને અલગ કરવાના ઉપાય રૂપે બીભત્સ કર્મ એટલે નિંદ્ય અને સુખ નામે એવું વર્તન કરવું જ ઠીક થશે, આવો વિચાર કરી તેમણે અજગર જેવું વ્રત આચરવા માંડ્યું, એટલે કે સૂતા સૂતા ખાવા પીવા માંડ્યું, ખાતા ખાતા મળમૂત્ર કરવા માંડ્યા અને વિષ્ઠામાં લેટીને શરીરના સઘળા ભાગો ખરડી મૂક્યા. એમની વિષ્ઠાની સુગંધથી ત્યાંનો વાયુ એવો સુગંધિત થયો હતો કે જેથી ચારે તરફ દસ દસ યોજન સુધીના પ્રદેશને તે સુગંધવાળો કરતો હતો. એ રીતે બળદ, મૃગ તથા કાગડાની પેઠે વર્તીને ચાલતા, ઊભા રહેતા, બેસતા તથા સૂતા સૂતા પણ કાગડા, મૃગ તથા બળદના જેવું જ આચરણ કરી તે કંઈ પીતા હતા, ખાતા હતા અને મૂતરતા હતા. એમ લોક વ્યવહારનો ત્યાગ કરવા યોગીઓએ આવી રીતે વર્તવું જોઈએ એમ બતાવવા માટે અનેક પ્રકારની યોગ ચર્ચા આચરતા. એ ભગવાન ઋષભદેવ પોતે મોક્ષના સ્વામી, નિરંતર પરમ મહાન આનંદનો અનુભવ કરનારા, સર્વવ્યાપક તથા પ્રાણી માત્રના જ આત્મારૂપ ભગવાન વાસુદેવ વિશે પોતાની એકતાને લીધે બીજા અજ્ઞાની પેઠે દેહાદિની ઉપાધિવાળો ભાવ ન હોવાથી પોતે મેળે જ બધા ફળોથી પરિપૂર્ણ હતા. તેથી આકાશ માર્ગે જેવું મન સમાન વેગ કરવો, અત્યંત થવું, પારકા શરીરમાં પ્રવેશ કરવો અને દૂર રહેલા પદાર્થને લેવો વગેરે યોગના ઐશ્વર્યો પોતાની મેળે સાક્ષાત પ્રાપ્ત થતા હતા. તો પણ હે રાજા, તેમણે તેઓના મનથી સ્વીકારી ન હતા. શ્રીમદ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય પાંચ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.